હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? તો આજ આપણે નારિયેળીના બગીચામાં ફરવા જઈએ.
હલો બધા નારંગીના બગીચામાં ફરવા ને બ્લોગ ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં.
તો અત્યારે આપણે પહોંચી ગયા છે નારિયેળીના બગીચા. જોવો હવે આ કેટલી નારિયેળ છે, કેટલા વીઘામાં આ બધી નારિયેળી છે. જો આ અહીંયા છે, આમાં ખડઈ છે, કોક નાન્યું નારિયેળી છે. આ તો આપણા હાથી હવે નારિયેળ એવી ચોખ્ખી એવી મોટી છે બહુ. ને ખેડેલ ને રોટાઈટ રાખેલી છે, એમાં નારિયેળ હશે.
ને પાણી અહીંયા કોક ખૂપ છે, આમાં નારિયેળ છે ઝાઝા બધાય.
આમાં બધી નારિયેળની લીંબુ છે. તો જુઓ તમે, પછી અહીં ખાટલો છે, જાણે કે પવન ને આવતો હોય ને તે હુવા માટેનો. નારિયેળીની હેઠે હુવાની જેવી મજા આવે. પછી આમાં નળિયું પેથરેલ છે. જુઓ, જોઈ લો કેટલી બધી નારિયેળી છે આમાં. નળીઓના બંડલ પડ્યા આમાં, એમાં પાથરવાની હોય ને એટલે. જોઈ લો. તો આમાં પક્ષી બગીચામાં બોલે બેઠા હોય તે. નારિયેળ છે આમાં. જો આ લૂમ નારિયેળીમાં છે ને, આ નારિયેળીના પાના છે. કેવો સરસ બગીચો છે. તો આમાં અડધી નારિયેળીના પાના હેઠાઈ પડી ગયા. તો આમાં આપણે મજા આવે ફરવાની, મને બહુ મજા આવે. તો જોઈ શકો છો.
ઘણી બધી નારિયેળી છે. ને આમાં ફરવાની ભારી મજા આવે છે બધાયને. તો આ નારિયેળીની લૂમ છે, જોવો તમે બધાય. ને આમાં નારિયેળીના પાનાય પડી ગયેલા છે.
બોલીને.
તો આ નારિયેળીની લૂમ છે, જુઓ બધાય. જો આ બધી નારિયેળીમાં એ લીંબુ હે એક એક. તો આ નારિયેળીનો આ બગીચો છે સરસ મજાનો. અહીંયા એક થાંભલો છે વાયરનો ને આમાં ખડે છે. તો આ નારિયેળીના બગીચામાં ઘણું બધું ખડે છે. નારિયેળીનો બગીચો સરસ છે. અહીંયા કેળો છે. મને તો ફરવાની ભારી મજા આવે. મસ્ત મસ્ત હીરું ને બધુંય છે. ટાઢો પવન આવ્યો છે આમાં. તો બધાય ફરવા આવજો. જય માતાજી.